શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગુજરાત રાજ્યમાં માંસ મટન વેચાણ મોકૂફ રાખવા બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ.
નરોત્તમભાઈ આહિર, ઉપપ્રમુખ, આહિર એકતા મંચ, કચ્છ જિલ્લાના. સમગ્ર ગુજરાતની અંદર આહિર એકતા મંચ વતીથી આખા ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ સંદર્ભે કચ્છ જિલ્લાની ટીમ દ્વારા આજે કચ્છ જિલ્લામાં જિલ્લા કલેક્ટર સાહેબની ઓફિસે અત્યારે રૂબરૂ મળ્યા અને આવેદનપત્ર આપ્યું. આગામી તારીખ 22 જાન્યુઆરીના સમગ્ર ભારતની અંદર રામ જન્મ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર સનાતન ધર્મ વતીથી અમે એવી એક કલેક્ટર સાહેબને અપીલ કરીએ છીએ અને આ સરકારને અપીલ કરીએ છીએ કે 22 તારીખના સમગ્ર ગુજરાતની અંદર માંસ મટનનું એક દિવસ માટે પ્રતિબંધ થાય. જે હેતુથી આજનો અમારો જે હેતુ છે સનાતન ધર્મ તરીકે, એ સમગ્ર સનાતનીઓની એવી માંગ છે કે 22 તારીખના માંસ મટન બંધ રહે એવી અમારી બધાની માંગણી છે.